નમસ્કાર રાઉન્ડ અપ ગુજરાત રાતે હું છું આપની સાથે ડોક્ટર સમાચારની તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરતમાં મંદી વચ્ચે સમાચાર સામે આવી રહ્યા છે આવતીકાલે ડાયમંડ બુટ ખાતે મહત્વની મિટિંગ કે જ્યાં ડાયમંડ બુટ્સના ઉપપ્રમુખ લાલજી પટેલે નિવેદન આપ્યું છે જ્યાં ટેબલો મૂકી વેપાર થઈ શકે તે માટે થશે ચર્ચા ત્યારે આર્થિક મંદીના ગ્રહણ વચ્ચે વેપારીઓ દ્વારા પ્રયાસ જેટલા વેપારીઓનો ઓફિસો શરૂ કરવા પ્રયાસ નમસ્કાર મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે સાતમી જુલાઈના રોજ અઢીસો ઓફિસના ઓપનિંગ થયા હતા અને તેથી આઠથી દસ હજાર માણસોએ વિઝિટ કરી હતી ત્યાર પછી ઓફિસો વધારે કેમ ચાલુ થાય એના માટે અમારા પ્રયત્ન સતત ચાલુ રહ્યા છે હીરા બજારની અંદર ડાયમંડ બુર્સના આપણા પ્રેસિડેન્ટ અરિંદભાઈ ધાનેરા ત્યાંના વેપારીઓ સૌ કોઈ મળેલા અને એ બધામાંથી ચાલીસ વેપારીઓએ એક પ્રોમિસ આપ્યું છે કે દશેરાના દિવસે અમે ત્યાં ડાયમંડ બુર્સમાંથી ખરીદી કરીશું એટલે મિત્રો હીરા બજારની અંદર જે ચાલીસ પચાસ જે વેપારીઓ છે એ ખરીદી કરવા આવે એટલે હીરા બજારની અંદર મોટી બજાર ને મિની બજાર મોટી બજારને આપણે મેધરપરા એમાંથી એક હજાર ઓફિસો છે એટલે એ બધા વેપારીઓ ત્યાં ધીમે ધીમે કારોબાર એમનો શરૂ કરશે એટલે દશેરાએ ઓપનિંગ થતાં કારોબાર વધી જવાનો છે એમાં કોઈ શંકાનું સ્થાન નથી સાથે સાથે આવતીકાલે એક મિટિંગનું અમે આયોજન કર્યું છે લેપગ્રોન એસોસિએશન લેપગ્રોન એસોસિએશન એમાં બાઉભાઈ વાઘાણીના પ્રમુખના આગેવાનીમાં તમામ લેપગ્રોન ઇન્ડસ્ટ્રી આલો મળશે અને એમને પણ અમે રિક્વેસ્ટ કરવાના છે કે તમે પણ તમારી ઓફિસો દશેરે ચાલુ કરો બીજું એમણે પ્લાનિંગ કર્યું છે કે નાના નાના વેપારીઓ જે ત્રણસો ફૂટથી ઓફિસ ડાયમંડ બુર્શમાં નાની નથી તો નાના વેપારીની માગણી હતી કે અમારા માટે શું તો એના માટે દોઢસો કેબિનો બનાવી છે જે ભાડા નજીવા ભાડાથી અમે એમને ભાડે આપવાના છીએ અને એથી પણ એમાં પણ જો ન ન કરી શકે તો અમે એક હોલ બનાવ્યો છે એમાં ચારસોથી પાંચસો ટેબલો હશે એ ટેબલ ઉપર પણ પોતાનો નાના વેપારીઓ કારોબાર શરૂ કરી શકે આ પ્લાનિંગ અમે આવતીકાલે લેબ્રોન એસોસિએશનમાં મૂકવાના છીએ જેથી એ લોકો પણ તૈયાર થાય અને ડાયમંડ બુર્ફથી ધમધમતું કરવામાં અમને સહયોગ મળે મિત્રો વૈશ્વિક માહોલ આપણે જાણીએ છીએ કે મંદિરનો માહોલ છે એના હિસાબે થોડો મૂળ ઓછો જણાઈ રહ્યો છે પરંતુ અંદરથી બધાને ઈચ્છા છે કે આવા સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અમારી ઓફિસ ક્યારે ચાલુ થાય પણ પોતાના જે ડર છે એ ડર જરા ઓછો થાય એટલે ઓફિસ ડાયમંડ બુર્ફમાં શરૂ થવાની છે અને ત્યાં ધમધમતું થવાનું છે એના કોઈ શંકાને સ્થાન નથી ભલે ચાર છ મહિના મોડું થાય પણ ડાયમંડ પર ધમધમતો થવાનો એમાં કોઈ શંકાને સ્થાન નથી એટલે આવતીકાલ